Patan જિલ્લામાં નવા વર્ષની પ્રથમ સવાર સૂર્ય નમસ્કારની સાથે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં સૂર્યની ઉપાસના. શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે રાણકી વાવ ખાતે એક સાથે પાંચસો લોકોએ કર્યા સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કાર, જેને the ultimatum આસન તરીકે પણ ઓળખવામાં આવે છે, આ એક જ આસન એવું છે કે જેનો અભ્યાસ કરવાથી સાધકને સંપૂર્ણ યોગ વ્યાયામનો લાભ પહોંચે છે. આ આસન દરેક લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે સરકાર શ્રી દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા શરૂ કરવામાં આવી. આજરોજ પાટણ જિલ્લાના નાગરિકોએ સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની શરૂઆત કરી. પાટણની શાન એવી રાણકી વાવ ખાતે શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં પાંચસોથી વધુ લોકોએ એક સાથે સૂર્ય નમસ્કાર કર્યા. આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી તારીખ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી, જે અંતર્ગત સૌપ્રથમ રાજ્યમાં ગ્રામ્ય શાળા વોર્ડ કક્ષાએથી લઈને જિલ્લા મહાનગરપાલિકા તથા રાજ્ય કક્ષા સુધી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લોકો સહભાગી થઈ રહ્યા હતા. સૂર્યનું પ્રથમ કિરણ જ્યાં પડે છે તેવા મોઢેરા સૂર્ય મંદિર ખાતે આજ રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ શ્રી હર્ષ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કારના મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના નાગરિકો પણ આ સ્પર્ધામાં સહભાગી થયા હતા. રાણકી વાવ ખાતે આજે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આજ રોજ એકસો આઠ જગ્યાઓએ જે રીતે સૂર્ય નમસ્કારના મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે તે બદલ આપણે સૌએ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરવો જોઈએ. આજે નવા વર્ષની શરૂઆત આટલી શુભ રીતે થઈ છે, જે ખૂબ આનંદની વાત છે. ભારતની સંસ્કૃતિ યોગ છે, જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બે વિશ્વમાં પહોંચાડી છે. આજે આપણને ગૌરવ થાય છે કે આપણી સંસ્કૃતિ વિશ્વના લોકો અપનાવી રહ્યા છે. સૂર્ય વગર જીવન શક્ય નથી. સૂર્ય નમસ્કાર તો વેદો પુરાણોથી ચાલતું આવે છે. આપણા ઋષિમુનિઓ પણ સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવી ગયા છે. સૂર્ય નમસ્કાર કરવાથી શારીરિક અને માનસિક બંને રીતે ફાયદો થાય છે. માણસ શરીરથી સુખી હશે તો એ બધી રીતે સુખી થશે. તેથી આજથી આપણે સૌ સંકલ્પ કરીએ કે ન માત્ર આજના જ દિવસે, પરંતુ દરરોજ સૂર્ય નમસ્કારને યોગ કરીને આપણા દિવસની શરૂઆત કરીએ. આજ રોજ આયોજિત કાર્યક્રમમાં મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન પરમાર, આગેવાન દશરથજી ઠાકોર, જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડી એમ સોલંકી, જિલ્લા નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલ, રમતગમત અધિકારી શ્રી નરેશ ચૌધરી તેમજ વિવિધ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Patan news twenty four.
આજનો દિવસ એ ગુજરાત માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે બે હજાર ચોવીસની શરૂઆત આજે સવારે થઈ અને આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા જ અહીંયા આગળ મોઢેરા મુકામે સમગ્ર ગુજરાતનું સૌથી મોટું ફંક્શન, વર્લ્ડ રેકોર્ડ એને કહી શકાય કે આખા વર્લ્ડનો રેકોર્ડની શરૂઆત આજે ગુજરાત સરકારે કરી છે. આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર ગુજરાતની અંદર એકસો આઠ જગાએ અને આપણા અઢાર હજાર ગામડાઓમાં, સ્કૂલોમાં, દરેક ક્ષેત્રે પંદર લાખથી વધારે લોકો આમાં જોડાયા છે. એ નિમિત્તે આજે પાટણમાં પણ રાણકી વાવ, અહીંયા આગળ આપણું એક ઐતિહાસિક ધરોહર છે, એ ધરોહરની અંદર પણ સરકારશ્રીનો પ્રોગ્રામ હતો. અહીંયા આગળ ઉત્સાહિત અમારા સૂર્ય નમસ્કારના જે લોકોએ આમાં ભાગ લીધો, બધા જોડાયા અને આજના જે ઐતિહાસિક જે ગણાય વર્લ્ડ રેકોર્ડમાં, એમાં પણ પાટણનો પણ એક સહભાગી રહે છે. આ બધા જેને જોડાયા છે એમને હું શુભકામનાઓ આપું છું. અને આપણી શરૂઆત જ્યારે વર્લ્ડ રેકોર્ડથી થતી હોય ત્યારે ગુજરાત ચોક્કસ વિકાસ મોડલ તરીકે સમગ્ર ભારતની અંદર, દુનિયામાં પ્રસિદ્ધ છે, એમ અનેક ક્ષેત્રે ગુજરાત આ જ રીતે આગળ વધવાનું છે. અમારા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની લીડરશીપમાં આજે ગુજરાત આગળ જઈ રહ્યું છે.